ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી હવે જે ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે. નવસો કરોડના ટર્નઓવરવાળી આ ડેરીમાં મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે અહીં ભાજપના જ બે મોટા આગેવાનો આમને સામને ચૂંટણી જંગના મેદાને છે. એક તરફ મેન્ડેટવાળી ઘનશ્યામ પટેલની પેનલ છે, જે સત્તર વર્ષથી ડેરીનો વહીવટ સંભાળી રહી છે, તો બીજી તરફ મેન્ડેટ વિનાની પણ મજબૂત ગણાતી અરુણસિંહ રાણાની પેનલ, જેમાં વાગરાના ધારાસભ્ય પોતે મેદાને છે. આ લડાઈને કારણે સ્થાનિક રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. ડેરીની કુલ પંદર બેઠકોમાંથી ચૌદ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. કુલ બસો છન્નું મતદારો સવારના આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી ભરૂચના આયોજન ભવન અને રાજપીપળાની એપીએમસી ખાતે પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી રહ્યા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સત્તાવાર રીતે ઘનશ્યામ પટેલની પેનલના બાર અને અરુણસિંહની પેનલના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપ્યા હતા. આ ચૂંટણીમાં કુલ અગિયાર ઝોનની અગિયાર બેઠક માટે બંને પેનલના બાવીસ ઉમેદવારો, મહિલા અનામતની બે બેઠક માટે ચાર ઉમેદવારો અને અનુસૂચિત જાતિની બેઠક માટે બે ઉમેદવારો મેદાને છે. હાલ તો બંને પક્ષ જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ ચૂંટણીમાં લડશે ભાજપ, જીતશે ભાજપ અને હારશે પણ ભાજપ જ.